માંગરોળનો દરિયો બન્યો તોફાની, આઠ માછીમારો ભરેલી બોટ ડૂબી છે, એકનું મોત, ચાર ગુમ થયા છે. જૂનાગઢ સહિત સમગ્ર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારથી જ સાંજ સુધીમાં ગિરનાર અને વિસાવદરમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જૂનાગઢ, કેશોદ, મેંદરડા, ભેસાણ પંથકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો માળિયા હાટીનામાં 2 અને માંગરોળમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. ઓઝત, ઉબેણ, સોનરખ, કાળવા નદીમાં ફરી પૂર આવ્યા છે. લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. વરસાદની સાથે પવનની આગાહી કરવામાં આવી રહી છે. માછીમારોને દરિયા પર ન જવા મનાઈ કરવામાં આવી છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માછીમારોને સાવચેત રહેવા માંગરોળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તંત્ર દ્વારા વરસાદ બાદની સ્થિતિને પહોંચી વળવા માટે કેશોદમાં એનડીઆરએફ અને જૂનાગઢમાં એક એસડીઆરએફની ટીમ તૈનાત રાખવામાં આવી છે. દરિયો તોફાની બન્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને એ દરિયામાં મધદરિયે બોટનું એન્જિન બંધ થઈ ગયું હતું. ભર દરિયે બોટ એકાએક બંધ થઈ ગઈ હતી, પલટી ખાઈ ગઈ હતી. બોટમાં આઠ માછીમારો સવાર હતા, જેમાંથી ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે ચાર લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. એક માછીમારનું મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર પંથકમાં વરસાદ થયો છે.